જેની ભક્તિ જબરી હશે ને એના માટે હું મેલડી જબરી છું. આ કળિયુગમાં મારી સાચી ઓળખ હોય તો અમૃતની જોગમાયા મેલડી છું. હું બાવન મશાણની મેલડી છું ને મશાણનો રાજા છું. પણ જ્યારે જ્યારે યાદ કરો, જ્યારે જ્યારે પુકાર કરો, જ્યારે જ્યારે તમારા જીવનમાં દુઃખ આવે ને ત્યારે પહેરાયેલી માળા, તમને આપેલી માળા, તમારા ગળામાં રહેલી માળા, તમારી પાસે રહેલી માળા પકડીને યાદ કરજો અને પાછી એ માળામાંથી નીકળી ના તમારું કરી જાઉં ને કામ તો મારું નામ મેલડી નહીં. એક માળા નથી આલી, એક માળા નથી આલી, એક શિવ પુરાણ નથી આલ્યો, એક માળા એના માટે આપી છે કે જ્યારે જ્યારે દુઃખ પડે ને ત્યારે ત્યારે હૃદય લગાવીને મને યાદ કરજો. જેને જેને હૃદયથી લગાવીને યાદ કરીને પાછી આવી છું મેલડી છું આ કળિયુગમાં. શિવ પુરાણ એના માટે આપી છે ને એના માટે મંગાવી છે કે જ્યારે જ્યારે અજ્ઞાની થાવ, જ્ઞાન ખૂટી જાય, કોઈ કોઈ રસ્તા દરવાજા ખુલતા બંધ.